ભરૂચમાં ઈદે મિલાદ પર્વને લઈ મસ્જિદ, દરગાહ અને મુસ્લિમ વિસ્તારની શેરીઓ રોશનીથી ઝગમગી ઉઠી છે. નબીપુર ગામમાં પણ ઉજવણીમાં રંગેચંગે લોકો જોડાયા છે. શેરી, મહોલ્લા અને સોસાયટીઓમાં ગામોને આંગણે તોરણ અને લાઇટિંગથી સજાવવામાં આવ્યા હતા. ઇસ્લામ ધર્મના પયગંબર હજરત મોહમ્મદ સાહેબનો જન્મદિવસે મુસ્લિમ સમુદાયના લોકોએ પરંપરાગત રીતે ઈદે મિલાદના સ્વરૂપે ઉજવે છે. તે અંતર્ગત આવતીકાલે સોળમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસને સોમવારના દિવસે આ દિવસની ઉજવણી થનાર છે, જેની ઉજવણી માટે ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના લોકો દ્વારા તેમના શેરી, મહોલ્લા અને સોસાયટીમાં અને ગામોને તોરણો અને લાઇટિંગથી સજાવ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લાના નબીપુર ગામમાં પણ ઉજવણી રંગેચંગે થઈ રહી છે. આ પ્રસંગ ઉજવવા માટે સમગ્ર નબીપુર ગામમાં લાઇટોથી ઝળહળી રહ્યું છે અને ગામની તમામ મસ્જિદો, દરગાહ શરીફને નબીપુર ડેકોરેશન કમિટી દ્વારા સજાવવામાં આવી હતી. ગલી, મહોલ્લા અને દરેક ઘરે એક અજીબ ખુશીનો માહોલ છવાયો છે. આ દિવસે સૌ એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે અને ગામમાં નિયાઝનું આયોજન સમસ્ત ગામ તરફથી કરવામાં આવે છે. આ દિવસે ગામની મસ્જિદમાં સવારે કુરાન ખવાની અને ગામમાં પૈગંબર સાહેબના જન્મદિવસની ખુશીના ભાગરૂપે ગામમાં જુલુસનું આયોજન થાય છે, જેમાં મોટી સંખ્યામાં વડીલો અને બાળકો જોડાય છે.